ભગવાન કૃષ્ણ સોમનાથ મંદિરથી ચાર કિલોમીટર દૂર હાલનું bhalka tirth જે જગ્યાએ છે ત્યાં પીપળાના વૃક્ષ નીચે પગ પર પગ ચઢાવી આરામ કરી રહ્યા હતા. તે સમયે સોમનાથના દરિયા કિનારા પરથી જરા નામના પારધીએ ભગવાનના પગમાં ચમકતા ચંદ્રને હરણ સમજી તીર છોડતા ભગવાન શ્રી કૃષ્ણના પગ વીંધીને તીર કપાળમાં ભોંકાયું હતું.
बाहर की दुनिया से ऐसा लग रहा है कोई स्वर्ग में आ गया हूँ, मुझे ऐसा फील हो रहा है। बाहर की दुनिया जो फास्ट फास्ट दुनिया, ऐसा लग रहा है कि स्वर्ग में आ गया हूँ। यहाँ से जाने का मन नहीं कर रहा है। आप लोग देख देखेंगे यहाँ पर लोग बैठे हुए हैं क्योंकि उन्हें भी यहाँ से जाने का मन नहीं कर रहा है। ये एक टाइप से स्वर्ग है, जैसे लोग द्वारका और श्री कृष्ण जी की अलग अलग जगहों पर बहुत जगह बहुत जगहों पर जाते हैं, पर यहाँ पर एक अलग ही एक अलग ही वाइब है, एक अलग ही फील है, एक अलग ही एहसास है। आप जरूर आइए, बहुत अच्छा लगेगा आपको।
ભગવાન શ્રી કૃષ્ણને તીર વાગ્યા બાદ તેમણે સોમનાથ મહાદેવ મંદિર નજીક ત્રિવેણી ઘાટ જવાની ઈચ્છા વ્યક્ત કરી હતી, જેથી ભગવાનના મોટા ભાઈ બલરામજી તેમને ત્રિવેણી ઘાટ લઈ ગયા હતા, જ્યાં ભગવાન શ્રી કૃષ્ણએ બપોરે અંતિમ શ્વાસ લીધો, જેથી તે સ્થળ આજે ગૌલોક ધામ તરીકે ઓળખાય છે. ભગવાન શ્રી કૃષ્ણને જે જગ્યા પર રખાયા હતા તે જગ્યા પર ભગવાનની ચરણ પાદુકા રાખવામાં આવી છે. દેશના દરેક રાજ્યમાંથી bhalka tirth આવતા ભાવિ ભક્તો ભગવાને જ્યાં દેહ ત્યાગ કર્યો તે ભૂમિ ભાલકા તીર્થમાં આવી દર્શન બાદ શાંતિનો અહેસાસ કરે છે.
ગીતા મંદિરમાં કૃષ્ણ ભગવાને લીલા બધી પૂરી કરીને પછી છેલ્લે અહીંયા દેહ છોડ્યો હતો. સુંદર એટમોસ્ફિયર છે, આખું ગીતા મંદિર છે જે બનાવેલું, જોવા જેવું છે, એને ચૂકવું નહીં. સોમનાથ જે પણ કોઈ આવે ગીતા મંદિર ચોક્કસ આવવું જોઈએ. ગીતા મંદિરમાં ફર્સ્ટ ક્લાસ એના પગલાં છે, જ્યાં દેહ છોડ્યો હતો કૃષ્ણ ભગવાન એ છે. ગીતાનું આખા ગીતા મંદિરમાં બધા થાંભલા પર ગીતાને અંકારેલી છે બધા શ્લોકોથી, પ્લસ બધી કૃષ્ણ ભગવાનની લીલાની મૂર્તિઓ બધી, આખું ચિત્રો ચિત્રાપણ કર્યું છે આખું જોરદાર. આખા કોઈ પણ બાળકને ખબર પડી જાય કે આખી હિસ્ટ્રી શું હતી.
ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્મા ગોકુળ, મથુરા, વૃંદાવન, દ્વારિકા છોડી પ્રભાસ ક્ષેત્રમાં આવી અને અહીંયા પોતાનું શરીર ત્યાગી દીધા પછી શનૈઃ અગ્નિ સંસ્કાર થયા અને અગ્નિ સંસ્કાર થયા પછી ભગવાનનું અડધું શરીર જે છે બળી અને પૂર્ણ ખાખ થઈ ગયું, અડધું શરીર જગન્નાથપુરી નીકળ્યું, એ ગૌલોક ધામ ભૂમિ.
ભગવાન શ્રી કૃષ્ણ સોમનાથ મહાદેવના અનન્ય ભક્ત હતા. ભગવાન કૃષ્ણ દ્વારકા રહેતા હતા, પરંતુ દ્વારકાથી પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ મંદિરે દર્શને આવતા. એમ પણ કહેવાય છે કે સોમનાથ મહાદેવ મંદિર અનેક વખત બંધાયું, જેમાં દ્વાપર યુગમાં ભગવાન શ્રી કૃષ્ણએ કાષ્ટનું સોમનાથ મંદિર બનાવ્યું હોવાનો પુરાણોમાં ઉલ્લેખ છે.
અમને જાણે એવું લાગે કે અમે લોકો આજે સ્વર્ગમાં ફરી રહેલા છે અને આટલા બધા સરસ દર્શન કરાવ્યા. આજે અમને સોમનાથ બી લઈ આવ્યા છે અને ત્યાર પછી અમે લોકો અહીંયા ગૌલોક, આ જે ભગવાન કૃષ્ણનું, જ્યાં ભગવાન કૃષ્ણને બાણ મારવામાં આવેલું હતું, એ સ્થળ આજે જોવાનો અમને એક લહાવો મળેલો છે. અહીંયા ગીતા માતાજીનું મંદિર પણ બહુ સરસ આવેલું છે.
पूरा आल घूमे और बहुत ही अच्छा, बहुत सुंदर, मतलब दिल खुश हो गया असीमित। और मैं हर आदमी को बोलता हूँ कि एक बार यहाँ आइए और देखिए यहाँ के संस्कृति क्या है। और यहाँ पे यहाँ के मंदिर में गोलका मंदिर धाम भी बहुत अच्छा लगा हमें, प्लस त्रिवेणी संगम भी बहुत अच्छा लगा।
गीता मंदिर के बारे में क्या कहेंगे?
શ્રી કૃષ્ણની પૃથ્વી પરની અંતિમ ઉપસ્થિતિની ક્ષણને ઉજવવા માટે દર વર્ષે વિષ્ણુયાગ યજ્ઞ કરવામાં આવે છે. શંખનાદ અને શ્લોક ઉચ્ચારણ સાથે મધુર બાંસુરી વાદન કરીને શ્રી કૃષ્ણનું ભાવપૂર્ણ પૂજન કરવામાં આવે છે. સોમનાથ ટ્રસ્ટના પંડિતો અને સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ ગીતા પાઠ કરીને શ્રી કૃષ્ણને ભાવાંજલિ આપે છે. સોમનાથ ત્રિવેણી સંગમ ખાતે આવેલા ગૌલોકધામ મંદિરનું વાતાવરણ એકદમ શાંત અને દિવ્ય અનુભૂતિ કરાવે છે. અહીં દર્શને પધારતા દરેક ભક્તોને ભગવાન શ્રી કૃષ્ણની અનુભૂતિ થાય છે.
गीता दर्शन किया, अच्छा लगा। चरण पादुका कृष्ण भगवान का वो किया, वो अच्छा लगा। बाकी जो ये लोकेशन जो है अ, अ, तालाब का, झील का, वो भी बहुत अच्छा है, सुंदर है। नाइस।
क्या फील हो रहा है यहाँ पे आके?
सुकून मिलता है आदमी को फील देवस्थल में जाके क्या मिलता है, जो सुकून मिलना चाहिए वो वो फील होता है।
बहुत सुंदर ताण है। भगवान श्री कृष्ण का ये स्थल बहुत रोमांचक भी है और देखने जैसे है। इधर नदी का ताण में भगवान कृष्ण का ये बहुत अच्छा है।
ભગવાન શ્રી કૃષ્ણના ગોલોકધામ ગયા બાદ તેમના મોટા ભાઈ બલરામ પણ નાગ સ્વરૂપે થોડે દૂરથી જ દર મારફતે પાતાળલોક ગયા હોવાની લોકવાયકા છે. સોમનાથ પાસે ભાલકા તીર્થ, ગોલોકધામ અને બલરામજીનું એ જ જગ્યા પર મંદિર આવેલું છે, જ્યાંથી બલરામજી પાતાળલોક ગયા હતા. તે પાંચ હજાર વર્ષ જૂની ગુફા પણ અહીં આવેલી છે. શ્રી કૃષ્ણના અંતિમ લીલા સ્થળ એવા ગોલોકધામ તીર્થમાં ચૈત્રી એકમનો દિવસ શ્રી કૃષ્ણ નિજધામ ગમન દિવસ તરીકે ઉજવાય છે.
आज जहाँ पे मैं खड़ा हूँ वो हिरन के हिरन नदी के तट पर एक सुंदर एक गोलोक धाम का यहाँ पे निर्माण हुआ है, जहाँ पे स्वयं भगवान श्री कृष्ण ने निज धाम के लिए प्रस्थान किया था। यह स्थान आज मैं देखता हूँ, जब मैंने वीडियोस में देखा था तभी इतना निर्माण यहाँ पे नहीं हुआ था, लेकिन अभी सोमनाथ ट्रस्ट ने जिस प्रकार से इस जगह का निर्माण किया है, बहुत ही दिव्यता का एहसास मुझे हो रहा है।
यहाँ का सब स्थान अच्छा है, देखने देखने जैसा है। और ये कृष्ण भगवान का यहाँ मंदिर, द्वारका का, सोमनाथ नगर, सोमनाथ और इधर ये बलराम का और इधर त्रिवेणी संगम में गीता मंदिर बहुत देखने जैसा है। हमको इधर आए तो हमारा जन्म पावन हुआ। कृष्ण भगवान का दर्शन करके अपना जन्म पावन हो गया, हम धन्य हो गए यहाँ का दर्शन करके।
શ્રી કૃષ્ણ ગોલોકધામ તીર્થમાંથી નિજધામ એટલે કે વૈકુંઠ ગયા હતા. આજે પણ સોમનાથ ત્રિવેણી સંગમ ખાતે આવેલા ગોલોકધામ મંદિરમાં ભગવાન શ્રી કૃષ્ણની ઓરાનો અનુભવ થયા વગર રહેતો નથી. હજારો શ્રદ્ધાળુઓ સોમનાથ મહાદેવના દર્શન કર્યા બાદ અચૂક ગોલોકધામ મંદિરે ભગવાન શ્રી કૃષ્ણની અનુભૂતિ કરવા દર્શને પધારે છે.